ઉપલેટાનો મોજ નદીના કોઝવે બંધ થઈ જતા ભારે હાલાકી સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ તોફાની બેટિંગથી અનેક ડેમો નદીનાળા છલકાયા છે ઉપલેટા પાસેના મોજ ડેમ ઓવરફ્લો થવાના પગલે છેલ્લા વીસ દિવસથી મોજ નદી પરના કોઝવે પર પાણી વહેતા કોઝવેના બે ભાગ થઈ જતા કોઝવેનો રસ્તો બંધ થતા ચાર પાંચ ગામના લોકોને બાર કિલોમીટર ફરીને જવું પડતું હોવાથી ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આ સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ધસમસતા પાણીના કોઝવે પરથી પસાર થવા મજબૂર બન્યા છે છેલ્લા ઘણા સમયથી ગામ લોકોની નદીના કોઝવેની બાજુમાં નવો પુલ બનાવવાની માંગ છે જે પુલનું કામ તત્કાલિક શરૂ કરવામાં આવે તેવી લેખિત માંગ ગઢાડા ગામના પૂર્વ સરપંચ દ્વારા કરવામાં આવી છે ગઢાડા ગામના નારણભાઈ આહિર આજે છેલ્લા વીસ દિવસથી બોટ ઓવરફ્લો થવાને કારણે ઘટાડા ગામનો મુખ્ય રસ્તો જે કોજવે આવેલ છે તે કોજવે ખૂબ જ વરસાદને કારણે પૂરને કારણે કોજવે તૂટી ગયેલ છે કોજવેના બે ભાગ થઈ ગયા છે પરંતુ ઘટાડાની સામે કાંઠે રહેતા વિદ્યાર્થી જે લોકોને આ રસ્તો ઓળખવા માટે ખૂબ મુશ્કેલી પડે છે તેમજ જીવના જોખમે તેમના વાલીઓ આ વિદ્યાર્થીઓને અહીં ઉતારવા માટે જાય છે ત્યારે અમારી એવી માગણી છે કે આ વિદ્યાર્થીઓને જો ફરીને જાય તો બાર કિલોમીટર ફરીને જવું પડે છે જેથી કરી અને વિદ્યાર્થીઓ ઘટાડા પ્રાથમિક શાળાએ આવતા હોય જેને કારણે જીવને જોખમે આ વિદ્યાર્થીઓ ઉતરતા હોય ત્યારે અમારી એવી માગણી છે કે હવે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ રસ્તો કામ ચલાવ જો તાત્કાલિક રિપેર કરવામાં આવે તો ગામ પણ પ્રશ્ન હલ થાય એસટી નો પ્રશ્ન હલ થાય તેવી અમારી માગણી છે કે આ રસ્તો હવે તાત્કાલિક રિપેર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે